તો દોસ્તો, આજે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી, તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન મકર સંક્રાંતિના. આજના દિવસની જે મહિમા છે એ અનેરી છે. આજે દાનનો ખૂબ ખૂબ અને ખૂબ વધારે પડતો મહિમા છે. આજે જે છે એ મકર સંક્રાંતિ ઉત્તરાયણ એની ઉજવણી ભારત વર્ષમાં થઈ રહી છે, ત્યારે આપ પણ જોઈ રહ્યા છો કે અમે અત્યારે આવી ગયા છીએ ધાબા ઉપર અને અમારો રવિ, મયુર, હસમુખ, હું, અમે બધા છીએ અહીંયા અને પતંગ ઉડાડીએ છીએ. અત્યારે ટ્રાય કરીએ છીએ. પવન છે હળવો હળવો. એક પતંગ તો કપાઈ ગઈ પેલા, હવે રવિ અત્યારે બીજી ઉડાડે છે. દોસ્તો, આકાશ ચારે કોર તમે જોઈ લ્યો, અત્યારે પતંગમય તમને દેખાતું હશે
હાલો, અમે નવું કર્યું હે.
બધી કોર તમને. હા
હા, રવિભાઈ ઉપર જાય એ પગાવા પીપી પકડી રાખી
હા હા રેડી કહેવાય.
અને ભેગું બપુડું વગાડી છે.
હા હા, વાહ વાહ, સરસ, અદ્ભુત અદ્ભુત, મજા. તો મયુરભાઈ પીપુડા વગાડે દોસ્તો, પીપુડા
બધા મોટું પપુડું વાપરવું.
મયુરભાઈ પીપુડા વગાડે છે દોસ્તો. અત્યારે તમે ચારે કોર નજર દોડાવશો, જ્યાં તમે નજર દોડાવશો ત્યાં તમને અત્યારે પતંગ પતંગ અને પતંગ દેખાશે દોસ્તો, કારણ કે આજે દિવસ જ પતંગનો છે. સાથે સાથે આજે બધા પરિવારમાં આનંદ કરતા હશે અત્યારે. ઊંધિયું, પૂરી, શેરડી, તલની લાડુડી, મમરાના લાડવા, ચીકી, આજે જીજરા છે, લીલા ચણા, એની દિવાળી આજે બધા કરશે. સવારે વહેલા જ બધા બધી વસ્તુ લઈને ધાબા ઉપર ચડી ગયા અને બધા આજે છે ઉત્તરાયણની મોજ કરતા હશે દોસ્તો. તો અમે પણ તમને એ જ ઉત્તરાયણની મોજ Morrbi Star ઉપર દેખાડી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે અત્યારે ઉપરની જે ટેરેસ છે અમારી બીજી, ત્યાં ઉપર અમારો રવિ ચડ્યો છે ને ત્યાંથી જે છે પતંગ ઉડાડે છે. નીચે અહીંયા મયુરભાઈના હાથમાં ફિરકી છે, હું બોલું છું અને હસમુખ શૂટિંગ કરે છે. તો આ આખો ઉત્તરાયણનો માહોલ છે એ અમે અત્યારે તમારા સુધી પહોંચાડી છીએ દોસ્તો. તો અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગે છે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં અમને લખી જણાવજો. અમારી ચેનલ ઉપર નવા હો અને હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ Morrbi Starને સબસ્ક્રાઈબ કરો. જે જૂના બધા મિત્રો છે એને રિક્વેસ્ટ અમારી કે તમે મિત્રો બધા અમારા
પવન કેવો ફાટી ગયો બધા.
પતંગ ફાટી ગઈ દોસ્તો.
લાગે ને આયા હો થાવ.
આ તો આ બિલ્ડિંગ અડી આવી જાય ને એટલે લાગે આપણને એમ, બિલ્ડિંગ ના હિસાબે એમ લાગે આપણને હો નથી એમ. આના ઉપર તો ફૂલ આવે, હજી ઉપર જાય ને દુનિયાનો આવે આ બિલ્ડિંગ ઉપર.
જે લોકો જૂના છે બધાને વિનંતી છે કે વિડીયોને શેર કરે તમામ ગ્રુપની અંદર, લાઈક શેર કરે, સબસ્ક્રાઇબ કરે ચેનલને નવા હોય બધા. તમામ દોસ્તોને વિનંતી કે તમે વિડીયો જોવો છો પણ વિડીયોને લાઈક નથી કરતા, કોમેન્ટ નથી કરતા દોસ્તો, તો લાઈક કોમેન્ટ કરતા રહ્યો બધા મિત્રો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમારી પ્રસ્તુતિ તમને ગમે છે કે નથી ગમતી. જો અત્યારે ભૂંગળા ઉપર ભૂંગળા વાગી રહ્યા છે બધે ચારેકોર, જોઈ લ્યો, ચારેકોર ભૂંગળા ઉપર ભૂંગળા વાગી રહ્યા છે દોસ્તો.
એ ઓલી બાજુ ઓલી બાજુ ન કરો, કોપીરાઇટ આવે.
અત્યારે પાદી ગયો, એ તો પાદી રહ્યો.
ઓલાનું કેવું વાગે જો
ચારેકોર અત્યારે ભૂંગળા વાગી રહ્યા છે અને આસમાનમાં તમને અત્યારે બધે પતંગ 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 દેખાય. એકદમ ચોખ્ખું આસમાન છે, સરસ મજાની હવા પણ આવી રહી છે દોસ્તો. પતંગ ઉડાડવામાં કોઈ અડચણ નથી, આરામથી તમારી પતંગ છે એ આસમાનને અડી જાય એમ છે આજે, કારણ કે આજે પવનનો કોઈ ઇસ્યુ નથી કે પવન નથી એવું નથી, પુષ્કળ પવન છે દોસ્તો. પવનની કોઈ એ વાત જ નથી કે હવા નથી, આજે પુષ્કળ હવા વહી રહી છે અને પતંગો છે એ આસમાનને અત્યારે ગગન ચૂમી રહી છે જે પતંગો છે એ બધી.
ઉડી ઉડી જવાની છે.
તો દોસ્તો હળવે હળવે તમને બધું જે છે
આ બધી ક્યાં ઉડવા માંડી?
એ અત્યારે બતાવીએ છીએ અમે અમારી Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર. આજુબાજુનો માહોલ પણ તમને દેખાડીએ છીએ બધો, તમે જોતા રહ્યો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ અને મોજ કરતા જાઓ ઉત્તરાયણની. મળીએ છીએ આગળ પાછા.
તો દોસ્તો, આપ સર્વે જાણો છો આજે ઉત્તરાયણનું પાવન પર્વ છે, તો આપણે પણ થોડીક ખરીદી કરવા માટે આવી ગયા છીએ. અહીંયા જોઈ શકો છો કે પુષ્કળ પતંગો, દોરી, બલૂન્સ જે ગેસવાળા છે ને બહુ બધી વેરાયટી છે. તો આપણે પણ ખરીદી કરવાના છીએ. વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જાજી ટ્રાફિક પણ છે ઘણું દુકાન પર, સ્ટોલ પર. પતંગનો સ્ટોલ છે જોરદાર.
આ ગેસ વાળો ખોલા દો.
હા, બતાવી દે ગેસ વાળો.
આ જો હાથમાં ગેસ ભરવાનો બાકી છે, ભરવાનો.
હમ હાલ પણ ફુલાવ હાલ.
હા,
હો ચાલુ છે મારું. જો દોસ્તો, હવે ફુગો ફુલાવશે ગેસ વાળો.
હાલો કરું ચાલુ.
હા, જો જોઈ લ્યો.
કોઈને ગેસ બેસ પુરાવવું હોય તો આવી જાજો અહીંયા.
કોઈનામાં ગેસ ઘટતો હોય તો અહીંયા પૂરી દેશે. ફુગામાં પૂરો કે માણામાં પૂરી દો.
હા, સબ મેં આવે ફિર. અત્યારે અત્યારે મયુરભાઈ હું કઈ ન બોલે.
મહેશભાઈ, હું કાંઈ ન બોલી શકું.
હા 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 આજે ઉત્તરાયણ એટલે ફુગામાં પૂરે, બાકીના દિવસોમાં લગભગ પૂરી દે બધે.
હા, પાછી બીજા વિડીયોમાં ક્યાંક કહેશું.
હા, તો જો કન્ટિન્યુ બ્લોગમાં
એટલે હમણાં થોડી વાર પછી બધું બતાવીએ અમે શું.
આમાં થોડુંક લેવું છે, કદાચ લઈ લેવી, પણ ટ્રાફિક છે એટલે આરામથી લેશું.
ટ્રાફિક ટ્રાફિક છે ને, તો હમણાં પતંગ પતંગ બતાવીએ, જો કે દેખાતું જ હશે વિડીયોમાં.
આજે ઉત્તરાયણ છે એટલે ટ્રાફિક ઘણું છે.
હવે પતંગની સિસ્ટમ જાહે, હવે આ ગેસ વાળા ફુગા આવી ગયા હવે.
હમ ઊંધિયું ખાવું હોય તો આવી જાવ.
લઈ લ્યો એની માને. એમ માનશું એક દી રોજ.
તો ગાઈઝ, આપણી પતંગ ઉડે છે. આજે ઉત્તરાયણનું પાવન તહેવાર છે, સરસ મજાનો. આમાં દોરો છે એનો ઈ જ બાંધો. ઉભો પવન છે દોસ્તો. આપણે હે ને પતંગ હારે હે ને બલૂન બાંધીને જવા દેવું છે. ફુગો
પતંગ જોઈ લો તમે ખાલી.
પતંગ જોઈ લી અમારે રવિભાઈની પતંગબાજી એટલે કાંઈ નો ઘટે ભાઈ. તમે Morrbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી જોઈ શકો છો કે એની મને શેડો ખોવાઈ ગયો. એ પંપુડું બંધ કઈ નહીં. તો પપુડું વાગે છે.
એ બીજી આવી ગઈ છે, ફટાફટ કરજો.
ઉપર પેચ કરવા માટે બીજો પતંગ આવી ગયો છે. એટલે આ વખતે આપણે બલૂન હોતી જવા દેવાની ઈચ્છા છે. જવા દો હાલો. પતંગ આપણી જો ગયું બલૂન દેખાવી દે લાલા. તો બીજું એ આપણે બાંધવાની ઈચ્છા ખરી, એટલે હું હે ને હવે ફુલાવીશ ફુગ્ગો.
લાગી ગયા છે પેટ.
પેચ લાગી ગયા, ખેંચવાનું નતું, ઢીલો દેવો નથી.
ઓલો નીચેથી લે, ઓલો ઉપરથી લે.
તો આપણે વચ્ચેથી જવા દો સસરાટી. દે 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 દે.
એ તો કુછ કરતા નહીં.
ઓહો.
ગઈ આપણી
અલે પેટ કાપ્યો છે
ફુગ્ગો હજી છે આપણી ભાઈ.
દોસ્તો. ફુગો એવો છે કે અમારી પાસેથી જાતો જ નથી. અમારું જ કપાઈ ગયું તોય અમે ખુશ થઈએ છીએ. વાહ, ઉત્તરાયણની મોજ માણી રહ્યા છીએ દોસ્તો. પેલા તમને કીધું હતું કે અમે ખરીદી કરવા ગયા હતા. આ બલૂન્સ છે, પંપુડું છે, દુકાન પર લેવા ગયા હતા. પેલા ગેસ વાળા બલૂન લાવવા હતા, પણ ગેસ પૂરો થઈ ગયો એટલે નો લાવ્યા. કા હસમુખ, તો બોલી જા બે શબ્દ.
હમ યસ.
નીકળી ગયો.
દુકાનમાંથી પતી ગઈ હતી, એટલે ગેસ પતી ગઈ. હા, ગેસ ગેસ ખતમ હો ગઈ હતી ને.
બલૂન એવડું લાવ્યો હું, તમારે જેવડું ફૂલાવવું એવડું ફૂલે. જો મારા દીકરા મને બલૂન ફૂલાવા રાખ્યો એવું કરે.
वो तो
और खुला और खुला.
જોજો મિત્રો, આ કેટલો મોટો ફુગ્ગો થાય એ તમે બધા જોજો.
वो
આવડો મોટો થયો હે ને હજી ફૂલે એમ હે, કેપેસિટી છે એની.
આપ ન ખુલા ભાઈ, ફાટી જાવ.
ના ના, ટ્રાય કરીએ, ફૂટી જાય તો ભલે ફૂટી જાય, બીજો ટ્રાય કરી કેટલોક મોટો થાય આપણે આપણા વ્યુઅર્સને બતાવીએ.
सर फूट जाएगा।
જોઈ લ્યો દોસ્તો, આટલો ફૂલાયો હે અને હજી થોડોક ફૂલે એમ છે. તમે કયો તો ફૂલાવો, બોલો કમેન્ટ કરો, અમારો ફુગો તમને કેવો લાગ્યો? તો આવી કંઈક અમારી આજની મોજ છે.
अब दे
હવે દ્યો.
એ માઇક પડી ગયું, માઇક પડી ગયું.
મારું નહીં, તારું પડ્યું લાલા.
આ તો ફુગો
પતંગ કપાઈ ગઈ, ફુગ્યાથી રમી લ્યો. દોસ્તો, જે ફુગ્ગો
એ બસ.
બસ.
લાલો રવિભાઈએ કીધું એટલે હવે નથી ફૂલાવતો, બાકી હજી આની થોડી કેપેસિટી છે. હવે આ આ ફુગ્ગો અમે એને પતંગની જગ્યાએ કોઈ માર બાપ આની ગાંઠ કેમ મારવી?
આ દોરો બાંધ, એટલો મોટો કરે ફુગો.
ઉસ સાઈડ જાકે મત બજા મેરે ભાઈ.
ગાંઠ મારી દીધી છે દોસ્તો. તો આજનો આપણો ઉત્તરાયણનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી જણાવજો. Morrbi Star તમારા માટે અમે બધા અમારી પૂરી ટીમ કંઈક નવું કરવાની કોશિશ કરતા હોઈએ છીએ, ત્યારે આપ સર્વે પણ અમને સપોર્ટ કરો દોસ્તો. આ એકસો ને ઓગણીસ રૂપિયા, માત્ર એકસો ને ઓગણીસ રૂપિયા આપીને અમારા ચેનલની મેમ્બરશીપ લઈ શકો છો અને અમારે મદદ કરી શકો છો. તો અમારા ચેનલની મેમ્બરશીપ લો અને અમારી મદદ કરો. તો દોસ્તો, ફરી મળશું નવા વ્લોગ સાથે, નવી કોઈ વાત સાથે. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે અમારા રવિભાઈ મકવાણા, હું મયુર ગજેરા અને મોરબી સ્ટારની પૂરી ટીમને રજા આપશો. આવજો, બાય બાય.